હું રજનીકાંત પટેલ, વાઘોડિયા રોડ, વડોદરાનો રહેવાસી. મારે ઘણા વર્ષોથી બેકના શરૂઆતમાં બે મણકા, પછી ત્રણ મણકા, પછી ચાર પાંચ મણકા થયા, એની ગાદી ખસ્યાની તકલીફ હતી અને બહુ જ સિવિયર પેઇન અને સ્થિતિ તો એવી આવતી હતી કે છેલ્લે મારાથી હલવાની પણ સ્થિતિ નહોતી રહેતી અને બેસી પણ નહોતો શકતો. એ સ્થિતિમાં ડૉક્ટર એલોપેથીવાળા એટલે ઓર્થોપેડિકવાળાને ઘણાને બતાવ્યું, પણ એમણે દર વખતે બોટલ ચડાવ્યા અને એ તે કરીને પાછું કામ ચલાવતો સરખું થઈ જ ગયું હતું. ત્યાર પછી કોઈકના બતાવ્યા મુજબ માયો હેલ્થ કેરમાં મેં ડૉક્ટર સાહેબનો એપ્રોચ કરેલો. લગભગ છેલ્લા વીસ બાવીસ દિવસથી મારી સારવાર ચાલતી હતી. એમાં મને ઘરે જ ટ્રીટમેન્ટ બહુ જ તકલીફ વિના આરામથી છેક ઘરે બેઠા મને એમણે ટ્રીટ કરેલો છે અને લગભગ આઠ જ સિટિંગ મેં લીધા છે. એ દરમિયાન મારું બધું પેઇન જતું રહ્યું છે, મારી મુવમેન્ટ એકદમ ફ્રી થઈ ગઈ છે અને હવે આજની તારીખે કોઈ તકલીફ નથી. મારા જેવી કોઈ તકલીફવાળા હોય તો જરૂર આ સાહેબની ટ્રીટમેન્ટનો, સેવાનો લાભ લેવો એવી મારી ભલામણ છે.
કે મારા મિસિસનું નામ ભાવનાબેન એસ પુરોહિત. એમને લગભગ બે અઢી વર્ષથી બીજે ટ્રીટમેન્ટ ચાલતી હતી, ઘૂંટણનો પ્રોબ્લેમ હતો, પણ કોઈ ફરક પડ્યો નહીં. તો છેલ્લે માયો હેલ્થ કેરનો અમે કોન્ટેક્ટ કર્યો તો ત્યાંની લગભગ દોઢ અ, મહિનાની ટ્રીટમેન્ટ હતી. એમાં પંદર વાર અમે આવી ગયા અને એમની સારી એવી સેફ્ટી હતી. ઘેરે આવીને બી ટ્રીટમેન્ટ ને બધું આપ્યું. એમના કયા પ્રમાણે જે બધું અમે ટ્રીટમેન્ટ ચાલુ કરી એ સારી રીતે થઈ ગયું છે અને બહુ સારું એવું રિઝલ્ટ છે. તો આપ હેલ્થ કેરની સંપર્ક કરી શકો છો.
મારું નામ પીતાંબરભાઈ છે. મારી બેબીને છેલ્લા લગભગ પંદર વર્ષથી તકલીફ હતી, ઢીચણની અને કમરની તકલીફ હતી, દુખાવો રહેતો હતો અને કમરના માટે તો એને સર્જરી કરવાનું પણ નક્કી કર્યું હતું, પરંતુ તમારા કપૂરિયા સાહેબના હું વિડીયો જોતો હતો અને એના આધારે મેં નક્કી કર્યું કે એક વખત આપણે બતાવીએ અહીંયા. અને લગભગ એક મહિના પહેલાં મેં બતાવ્યું હતું, અત્યારે ઘણું સારું છે. જે કંઈ પ્રોબ્લેમ હતો એ બધો પ્રોબ્લેમ દૂર થઈ ગયો છે.